ઓ મારી ઘડિયાળ બીજાની બંગડી નહીં પહેરે, બોધનારી બીજાની બંગડી નહીં. મેં પ્રેમ એવો કર્યો છે બીજે.
હાય ફ્રેન્ડ્સ, આગળ તમે બેવફાનું સ્ટેટસ જોયું, એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટની લિંક આપેલી છે. તો ફૂલ પ્રોજેક્ટ તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરેલો છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે આવી રીતના કંઈક તમારી અંદર ઇન્ટરફેસ જોવા મળશે. પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે અહીંયા ફોટો એડ લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કર્યા પછી અહીંયા કલર લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ જે ગોળ સર્કલ કરું છું એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા સિલેક્ટ મીડિયા એવું લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. સિલેક્ટ મીડિયા ઉપર ક્લિક કરશો એટલે તમે તમારી ગેલેરીમાં આવી જશો. પછી તમારે ગમે તે એક ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ગમે તે એક ફોટો સિલેક્ટ કરવાનો છે તો અહીંયા પ્લસ મેં આ ફોટો એડ કરું છું. પછી અહીંયા તમારે પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે એટલે તમારો ફોટો એડ થઈ જશે. પછી તમારે અહીંયા ફિટ એવું લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો એડજસ્ટ થઈ જશે. પછી તમારે બેક આવી જવાનું છે. બેક આવી ગયા પછી તમારે અહીંયા ગ્રુપ લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કર્યા પછી ઉપર બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરી અહીંયા અનગ્રુપ લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે જે ઇફેક્ટ હશે બધી ઇફેક્ટ ખુલી જશે. તમારો જે સ્ટેટસ બનીને હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકન દ્વારા પ્રેસ કરી દેજો.